જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? મજામાં જ રહેવાનું, ટેન્શન નહીં લેવાનું, દુઃખ કોઈને કહેવાનું નહીં, ઓલા વિડીયોમાં કીધું હતું એમ. તો welcome back to my new વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, અમે આવ્યા છે અત્યારે વાડીએ, કેમ કે ડુકરાનો ત્રાસ વધી ગયો છે ને ડુકરા ગળી જાય છે. તે અમે બે ખાલી આંટો મારવા આવ્યા હતા. આ જો ત્યાં ઊંધે માથે.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
ઓયો જાહે ને. તો મિત્રો, એણે ડાળું ઉપાડ્યું, એ પૈસા લાવ્યો સીભડા ખાવા, કેમ કે અહીંયા ખેતર આવે એટલે એને એક જ કામ પૂજે, સીભડા ખાવાનું, કુણા કુણા સીભડા જ ગોતવાના. આ જોઈ લ્યો મિત્રો, આપણી માંડવી આવી, આપણી કાંક માંડવી છે મિત્રો. ને ભીંડા જો પેલા જેવા નથી અટાણે, એમ કે ઉતારી લીધા ઝાઝા બધી, એટલે પેલા જેવા ભીંડા નથી. જો આપણે ખેતર આવીએ એટલે આપણે પંખો મિત્રો ચાલુ કરી દઈએ હો, તો જ આપણે મજા આવે. ક્યાં ટીણા? હા, આ જો આપણી મિત્રો વાવ, બે વાવ છે હો મિત્રો, એક સામે છે ને એક અહીંયા છે. આડી તમને બતાવી ના. તો મિત્રો, આપણે ઉપાડવાના છે આ ડાળા, કેવીક માંડવી છે કેવીક નથી એ જોવાનું છે. ભીંડામાં જો અમને દવા છાંટીશ, પાવડર છાંટો, પાવડર, દવા નથી. આડી આ ઝબુકિયા ચાલુ કરવાના છે ને એવું કામ છે. મારા પપ્પા આડી આવે એટલે એ કરી નાખે ચાલુ. અમે અત્યારે ગોતીએ તરબૂચનો વેલો. એક તરબૂચનો વેલો હતો, એક તરબૂચ થયું હતું, તોડીને ખાઈ ગયા. હવે બીજું એક તરબૂચનો વેલો છે એ ગોતીએ, પણ અમને જડતો નથી. આડી મળે પછી તમને પાછો બતાવું. તો મિત્રો, અમને મળી ગયો તરબૂચનો વેલો, બહુ ગોતો, માન માન મેળો. ને જોઈ લો, એમાં એક તરબૂચ પણ છે મોટું બધી. જો હવે આ છે ને આપણે તોડવાનું છે, પણ 2-3 દી પછી, કેમ કે હાળું એ આખા એવડા વેલામાં એક જ તરબૂચ છે. બીજો આ વેલામાં 2-3 હતા, પણ એ 2-3 નાના નાના થઈને તૂટી ગયા ને એક મોટું થયું હતું. તો આ આપણે રજાને દિવસે તરબૂચ તોડીને ખાવાનું છે. તરબૂચ થયું છે મોટું બધી. કાંજુ ટીના અહીંયા છે, જોઈ લ્યો. મારા ભાગમાં છે ને તે થયું છે. ને હવે ટીણા આપણે ગોતવાના છે સીભડા હો. હવે ગોતવાના છે મિત્રો સીભડા, કુણા કુણા. ને ઉપાડવાના છે ડાળા. તો મને પીસા વિના આણવે ડાળા ઉપાડી લીધા છે. મિત્રો, ડુકરા આવી ગયા છે ને, જો ડુકરા આ રીતની માંડવી ખતળી જાય છે. તો જીજુડા દેખાય ને, માંડવી ખતળેલી છે, જો દેખાય નિશાન. અમારા પપ્પા આવી ગયા છે, હવે આડી કરી દઈએ ઝટકા મશીન ચાલુ. પછી જો બબુકિયાન બબુકિયાન બધું ચાલુ કરી દઈએ, પછી કાથી આવે દીકરા. હવે અમે આવી ગયા સીભડા ગોતવા. આ તો જો આવો પીસાઈ પીસાઈ વિનાનો ગળી જાય. અહીંયા રહ્યું એક સીભડું. હાલો, આપણે મળી ગયું હો મોટા ભાઈ, એક સીભડું ધોળું ધોળું.
બીજા હવે બીજા ઓલો ભાઈ ગોતે, એ ગોતી લે પછી. આ નાનું એવું છે, બહુ નાનું છે, એ નો ચાલે. આપણે જોઈ લો કેટલું મસ્ત ઝેડું છે. ઝીણા ઝેડા કે ભાઈ? હે, એટલે મોટા શું કરવા? ઓલું નાનું દે. ના ના, મારે મોટા નથી જોતા. તમે મારા હાલીકડા નો ભાળવી ના ભાળી જાવ ને પછી તો એમ ઉતારી જ લઉં. જાઓ મિત્રો, આપણે ઝબુકિયા ચાલુ કરી દીધા ને થોડુંક અંધારું થાય ને તો દેખાશે. જો ધીરે ધીરે થાય છે અંજવાળો, અંધારું થોડુંક થાય ને પછી દેખાશે. આપણે સીબડા ખાઈએ. જો આ અમારી ઝૂંપડી હો, અમને ઝૂંપડીનો નશો છે હો, તમને તમારા બંગલા મુબારક છે. હા. અમે ઝટકા મશીન ચાલુ કરીને હવે અમે નીકળી ગયા ઘર બાજુ. આ જો સીબડા લઈને, આનથી આ એટલું સીબડું ડૂક્યું. મારા હાલા પેલા તોડી લે, પછી ડૂકે નહીં, પછી હાલવા માંડે આગળ. હા, ત્રણ ખાધા કુણા કુણા. હવે પંખો આપણે બંધ કરી દેવાનો છે હવે ભાઈ, પંખો બંધ કરી દેવાનો છે. તો હાલો મિત્રો, હવે આપણે જવાનું છે બીજી વાડીએ, કેમ કે નાથી થોડોક સામાન લેવાનો છે, એ સામાન લઈને નીકળીએ ઘર બાજુ. મિત્રો, હું આવી ગયો તો બીજી વાડીએ ને મને જો કેટલું મસ્ત સીભડું મેળવ્યું. મને નથી મેળવ્યું, આણવે ગોતી દીધું. જો આણવે રામ મે ને ઓલો અહીંયા હક નથી લેતો. જો આ કોકની ના તો રેવા દે. હાલો મિત્રો, તો હવે આપણે જવાનું છે ઘરે. Bye bye. તો મિત્રો, આપણે વાડીએથી વહી આવ્યા ને હવે આપણે કરી નાખીએ ધૂપ દીવા ને પછી જમી બમીને આપણા દોસ્તારનો ફોન આવ્યો હતો એટલે જવાનું છે હોટલે. તો આપણે હોટલે જઈને મળીએ. હાલો મિત્રો, અમે હોટલે પૂગી ગયા ને હવે આપણે પીવી છે સોડા. તમારે સોડા પીવી હોય તો આવી જાઓ. જો આપણા માણસો આ બધા બિહારીઓ, આપણે નબળા માણસો રાખતા નથી, બિહારી. અમારા ઋત્વિકભાઈ, હું ઋત્વિકભાઈ હું પીવું સોડા બોડા કઈ હાલ છે? સોડા બોડા પી નાખીએ તો. તો મિત્રો, અમે રાજધાની હોટલેથી નાળા ઉપર આવી ગયા, કેમ કે અમારે થોડાક ફોટા પાડવા હતા ને, એટલે આ જો બીચ ઉપર અમે આવી ગયા. તો આપણે થોડાક ફોટા પાડી લે. કેમ લાગે ઋતિકભાઈ? હા, તો વાંધો નહીં. તો મિત્રો, આપણે આ વ્લોગ અહીંયા સમાપ્ત કરી દઈએ. તો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જઈજો. તો મળીએ એક નવા વ્લોગમાં. જય માતાજી.